ભટકેલા મનની બાવાજી ભૂલ રે સુધારજો, સમજણના સોટા અમને દેજો સતગુરુજી, અમને શરણું મળેજો, શરણું મળેજો. ભટકેલા મનની બાવાજી ભૂલ રે સુધારજો, સમજણના સોટા અમને દેજો સતગુરુજી, અમને શરણું મળેજો, શરણું મળેજો. કાયાના દેવળ અમને લાગે છે કાચા, દોયલી વેળાએ દર્શન દેજો સતગુરુજી, અમને શરણું મળેજો, શરણું મળેજો, શરણું મળેજો, શરણું મળેજો, શરણું મળેજો. ભટકેલા મનની બાવાજી ભૂલ રે સુધારજો, સમજણના સોટા અમને દેજો સતગુરુજી, શરણુમાં લેજો. પીપળીના સ્વાદાસ બાપુ અને એમના ભાવો. ભટકેલા મનની બાવાજી, મન હંમેશા ભટકેલું હોય મિત્રો. અને આજે સવા બાપાની સાયકોલોજી છે મિત્રો, સવા બાપાની જે ફિલોસોફી છે, મેં ઘણા સવા બાપાના ભજન ગાયા છે, ખૂબ જ ખૂબ જ આધ્યાત્મિક, ખૂબ જ સત્ય. અને આજે આજ ખૂબ જ આ ભજન ગવાય છે મિત્રો. આ ભજનની વિશેષતા એ છે કે આપ કોઈ પણ માહોલમાં ભજનને ગાઈ શકો. ગુરુની પરંપરા છે, ગુરુને સમર્પણની વાત કરી છે, ગુરુને આજીજી કરી છે, એમને શરણમાં લેજો. તો એક ગુરુ ભક્તિની વાત પણ કહે છે. અને બીજી વસ્તુ મિત્રો, શ્રદ્ધાંજલિમાં પણ આ ભજન ગાઈ શકાય છે. બીજી વસ્તુ મિત્રો ખૂબ જ અગત્યની છે આમાં, ખૂબ જ સરળ.
અતિશય સરળ આનું કમ્પોઝિશન છે મિત્રો, અતિશય સરળ. સારે ગમ પ પ મ ગ રે સા, બસ કેટલું સીધું કમ્પોઝિશન છે. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી અને પધારી રહ્યા છે એવા મારા વાલા મહાનુભાવોનું હું મારા સંગીત ક્લાસ શિવમ મ્યુઝિક ક્લાસ અને અમારી યુટ્યુબ ચેનલ એમ એસ સોલંકીમાં હાર્દિક સ્વાગત કરું છું. તો દર્શક મિત્રો, પધારો અને ખૂબ જ સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરો. ઝીરો લેવલથી હાઈ લેવલ સુધીના ક્લાસો મેં અમારી ચેનલમાં આપ્યા છે. મારી ચેનલમાં લોકગીત, ગરબા, ભજન, સંતવાણી, રાહડા, દુહા, છંદ આવા અનેક પ્રકારના કમ્પોઝિશનો, નોટેશનો અને રાગો હું શીખવાડી રહ્યો છું. આપણે ભજન ગાતા હોય તો વચ્ચે ફિલ્મી સોંગ કઈ રીતે વગાડવું, તો ફિલ્મી સોંગ પણ મેં શીખવાડ્યા છે મિત્રો. તો આવો દર્શક મિત્રો, આપણે આ ભજન કેવી રીતે ગાવાનું છે એના એક એક શબ્દ, એક એક સ્વર આંગળીઓ સાથે હું આપણે સમજાવવા જઈ રહ્યો છું. તો આવી જાઓ, પધારો હાર્મોનિયમ પર. તો દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને આપ પણ હાર્મોનિયમ લઈ લો અને not pen લઈ લો અને એક એક બાબત હું આપને સમજાવવા જઈ રહ્યો છું. તો સર્વપ્રથમ મિત્રો, આપણે સ્કેલ, હંમેશા સ્કેલ જોવાનો હોય છે મિત્રો. તો સર્વપ્રથમ આપણે પહેલાં સ્કેલ જોઈ લઈએ, સ્વર જોઈ લઈએ કે કયા સ્વરથી આપણે આને શીખવાનું છે. તો અહીંયા મેં જે અત્યારે ગાયું મિત્રો એ પાંચ કાળીથી ગાયું છે મિત્રો. આ પાંચ કાળી છે, એક બે ત્રણ ચાર ને પાંચ, આ પાંચ કાળી છે. અને પાંચ કાળીમાં મેં કયા સ્વર લીધા છે જો, સ રે ગ મ પ મ ગ રે સા, સા રે ગ મ પ મ ગ રે સા. બસ. હવે એક વસ્તુ યાદ રાખજો મિત્રો, આ કોમળ ગ છે. અને રાગની વાત કરીએ તો મિત્રો કાફી રાગ ઉપર આધારિત છે. ચલન જોતા કાફી રાગ દેખાય છે. તો અહીંયા જો લખ્યું છે ભટકેલા મનની બાવાજી ભૂલરી સુધારો, તો ત્યાં જો ભટકેલામાં શું લખ્યું છે, સા સા સા. તો આ પાંચ કાળીનો સા છે મિત્રો. આપને એક વિનંતી કરું છું મિત્રો કે અત્યારે મેં પાંચ કાળિયાને ગાયું છે, આપ પાંચ કાળીએ ના ગાઈ શકો તો જબરજસ્તી ના કરતા.
ગળું બેસી જશે અને આપ નહીં ગાઈ શકો, અવાજ ફાટી જશે. આપના ગળાનો જે સ્કેલ હોય એ રીતે ગાજો. આપના ગળાનો સ્કેલ કયો છે મિત્રો, એ કોઈક સંગીતના કોઈ સમજદાર જ્ઞાની ગુરુ હોય એ આપ આપનો ગળો એ આપના ગળાનો સ્કેલ નક્કી કરી શકે મિત્રો. તો આપ આપના ગળાના સ્કેલ અનુરૂપ સા બનાવજો. અહીંયા મેં પાંચ કાગડી સા બનાવ્યો છે. તો તો જો દર્શક મિત્રો, હવે શું લખ્યું છે અહીંયા? તો જો ભટકેલા લખ્યું છે ત્યાં કયા સ્વર છે? સા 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 પ. તો ભ ટ કે એ ત્રણ અક્ષરોમાં સા સા અને લામાં સીધો પ ઉપર આપણે જમ્પ મારવાનો છે, બરાબર? તો જો ભટકેલા સા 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 પ, પછી મનની લખ્યું ત્યાં જો મનની પ પ પ, મનની પ પ પ, અને બાવાજી બાવાજી. હવે બાવાજી તો ત્યાં ત્રણેય જગ્યાએ પ પ પ લેવાના અને જીને તમારે લાંબો કરીને મ ઉપર આવવાનું. જી જી લખ્યું છે બાવાજી, તો જીને થોડો લાંબો કરીને મ ઉપર એનો સાઉન્ડ બંધ કરવાનો છે. જો મિત્રો, હું જોઉં છું બાવાજી પ પ પ પ પ પ પ મ, પછી ભૂલ રે ભૂલ રે, તો એમાં મ મ મ છે, ભૂલ રે, અને સુધારજો પમગરી સાસા સુધારજો પમગરે સાસા સુધારજો મમ ઘરે સાસા. તો ખૂબ જ સીધું છે મિત્રો, ખૂબ જ સીધું. પછી આગળ લખ્યું છે સમજણના સોટા અમને દેજો સતગુરુજી. તો ત્યાં જોઈએ મિત્રો, તો સમજણના લખ્યું છે ત્યાં જોઈએ સમજણના, તો સમજણના સમજણના તો સા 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 રે, તો સમજણ લખ્યું ત્યાં સા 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 અને ના આવે ત્યાં રે લેવાનો. સમજણના સોટા, સોટામાં ગમ સોટા, યાદ રાખજો મિત્રો, કોમળ ગ લેવામાં આવી રહ્યો છે, યાદ રાખજો. સોટા ગમ અમને, અમનેમાં ગરે સા, અમને ગરે સા અમને, પછી દેજો સતગુરુજી, દેજોમાં સાસા દેજો સાસા દેજો, પછી સત સત એમાં સાસા સત ગુરુજી ગમ ગુરુજી, પછી અમને અમને શરણોમાં લેજો. તો અમને કેવી રીતે ગાવાનું છે મિત્રો? તો અમને જો ગરેસા અમને ગરેસા અમને શરણો શરણો, હવે શરણો, શરણોમાં તો ત્યાં જો મગરે શરણોમાં અને મામા સા માં લેજો, શરણોમાં શરણોમાં લેજો, આ રીતે થયું. અને પછી એક નાનો ટુકડો ઊંચો ગાવાનો છે મિત્રો. તો એ મેં લખ્યું છે શરણોમાં લેજો, તો ત્યાં પ પ પ પ છે, પ પ પ પ મગ રે સા, બસ એટલું જ છે. શરણોમાં લેજો પ પ પ પ મગ રે સા. તો આ રીતે મિત્રો આ થયું છે. તો આ રીતે આ મુખડું છે અને ખૂબ જ સીધું ભજન છે. મેં વારંવાર કહું છું કે બધા અંતરા આ રીતે જ ગાવાના છે મિત્રો. આના આ જ સ્વર છે અને આનો આ ઢાળ છે. એક અહીંયા અંતરો હું ગાઉં છું, તમે જુઓ. તો પહેલો અંતરો તો તમે જુઓ, કાયાના દેવળ અમને લાગે છે કાચા, દોયલી વેળાએ દર્શન દેજો સતગુરુજી અમને શરણું લેજો, શરણોમાં લેજો. તો આ રીતે મિત્રો સારે ગ મ પ પ મ ગ રે સા કોમળ ગ લેવાનો છે અને ખૂબ જ સીધું જ કમ્પોઝિશન છે. આપને દર્શક મિત્રો કે વિનંતી અમે કરીએ છીએ કે આપ અમારા ક્લાસને ખૂબ લાઈક કરો છો, ખૂબ પ્રશંસા કરી રહ્યા છો, ફોન કોલ્સમાં ખૂબ પ્રશંસા કરો છો. તો આપને જણાવું કે આ ફોન કોલમાં અમારી પ્રશંસા કરી રહ્યા છો, અમારી શિક્ષણ પદ્ધતિની પ્રશંસા કરી રહ્યા છો. તો આપને અમે વિનંતી કરીએ છીએ કે આપ આજે તમારા સુંદર શબ્દો એ અમારા કોમેન્ટ બોક્સ ઉપર લખશો તો લોકો વાંચશે અને આપની ઓળખાણ બનશે. તો આપને વિનંતી કરીએ છીએ મિત્રો, અમારા ક્લાસો, અમારી આ શિક્ષણ પદ્ધતિ, અમારી ચેનલ વિશે આપે કોઈ સૂચન, કોઈ ફરિયાદ કંઈ પણ લખવું હોય તો મિત્રો આપ કોમેન્ટ બોક્સ ઉપર લખજો, એ અમારી આપને વિનંતી કરીએ છીએ. અને આજે આ ક્લાસ પૂરો કરી અને વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.